આજરોજ છ જુલાઈ બે હજાર ચોવીસના તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં G M E R S દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારાને તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે ભાવનગર શહેર સંગઠન આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર કલેક્ટર શ્રીને ભવ્ય રજૂઆત કરવામાં આવી.
कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। जय जवान, जय किसान, जय जवान। भारत माता की, भारत माता की। इंकलाब इंकलाब, लड़ेंगे लड़ेंगे। आम आदमी पार्टी, आम आदमी पार्टी।
ભારત માતા કી, આમ આદમી પાર્ટી, ઇન્કલાબ, ભારત માતા કી. સાહેબ, ખાસ કરીને આમ આદમી પાર્ટી ભાવનગર શહેર, ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, એક્સ મેયર ગિરધરભાઈ પડાયા અને ભાવનગર શહેરની તમામ સમગ્ર ટીમ આજે સાહેબ આપ સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે તબીબી સ્નાતકના જે સ્ટુડન્ટ છે એની ફી લગભગ સિત્તેરથી પંચ્યાસી ટકાનો વધારો કરી અને મેડિ મેડિકલ ક્ષેત્રના જેટલા સ્ટુડન્ટો છે આ તમામ સ્ટુડન્ટોને મસ મોટો એની ફી વધારો કરી અને ખૂબ જ એના વાલીઓને ચિંતામાં મૂકી દીધા છે. સાહેબ, ખાસ કરીને આ મેડિકલના વિદ્યાર્થીઓ છે એ મધ્યમ અને ગરીબ વર્ગના જે ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ હોય, જે ડોક્ટર બની શકે એવા હોય, આ સરકારના ફી વધારાની નીતિને કારણે સાહેબ, આ સ્ટુડન્ટના આવા સ્ટુડન્ટના વાલીઓ છે એની માટે ખૂબ જ આઘાતજનક એક આવો એક પડકાર આવ્યો છે કે મસ્ત મોટી ફી આ લોકો માટે ભરવા ભરવી ખૂબ મુશ્કેલ છે. જ્યાં ત્રણ લાખ જેવો ફી હતી ત્યાં પાંચ સાત લાખ રૂપિયા ફી કરી નાખવામાં આવી છે. જ્યાં સાહેબ નવ લાખ રૂપિયા ફી હતી ત્યાં સત્તર લાખ જેવી ફી વધારો કરી નાખવામાં આવ્યો છે. તો મધ્યમ અને ગરીબ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એના માટે સાહેબ આ ખૂબ જ અઘરું થઈ ગયું છે અને મુશ્કેલ થઈ ગયું છે. તો સાહેબ, ભવિષ્યમાં જે વાલીઓના સપના હોય કે પોતાના બાળકોને દીકરો હોય કે દીકરી એને પેટે પાટા બાંધીને અહીં સુધી પહોંચાડ્યા હોય, ડોક્ટરો બનાવવાના સપના હોય, મેડિકલ લાઇનમાં મેકલી અને લોકોની આ દેશની સેવા કરવા માટે આરોગ્ય ક્ષેત્રે એના સપના હોય, એ સાહેબ એના સપના ચકનાચૂર થઈ ગયા છે. એના માટે આપ સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ આમ આદમી પાર્ટી દ્વારા કે આપ યોગ્ય જગ્યાએ અમારી વાત પહોંચાડો, અમારી રજૂઆત પહોંચાડો કે તાત્કાલિક આ જે તોતિંગ અને અસહ્ય, જે સહન ન કરી શકાય એવો તોતિંગ ફી વધારો જે કરવામાં આવ્યો છે એ તાત્કાલિક પાછો ખેંચવામાં આવે અને આવા ગરીબ અને મધ્યમ વર્ગના મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓને અને એના વાલીઓને રાહત આપવામાં આવે. ઓકે સાહેબ, આજ અમારી આમ આદમી પાર્ટીની માંગણી છે. બેન, ઓકે, thank you સાહેબ.
અને ખાસ કરીને રાજુભાઈ,
હા, જેને જે કહેવું હોય સાહેબને કહેજો.
સાહેબ, આની અંદર એવું છે કે જે મધ્યમ વર્ગમાંથી આવતો વિદ્યાર્થી હોય, સમજી લો કે નીટમાં સાડી છસો સાતસો માર્ક લાવ્યો હોય, હવે એને મેડિકલમાં પ્રવેશ કરવો છે, એની માટે તેને પાંચ લાખ રૂપિયા કેશ બોન્ડ મૂકવો પડે છે અથવા પંદર લાખ રૂપિયાની સિક્યુરિટી આપવી પડે છે, જે ખરેખર એ દયનીય બાબત છે. અથવા તો મકાન વેચવું પડે, અથવા દુકાન વેચવી પડે, અથવા ઘરેણા વેચવા પડે. આ બધું ભેગું કરીએ ત્યારે મેડિકલ કોલેજની અંદર પ્રવેશ મળે. એ પ્રવેશ મળ્યા પછી પણ ફી તો હોય જ છે, પચાસ હજાર હોય છે, પંચોતેર હજાર રૂપિયા હોય છે સરકારીમાં પણ. આ સરકારીની વાત કરું છું, પ્રાઇવેટની વાત તો અલગ જ છે સાહેબ. ત્યાં તો ડેન્ટલમાં જાઓ તો તમે દસ લાખ રૂપિયા આપો તો તમને મળી જાય, પણ ક્યાંથી લાવવા પૈસા? સામાન્ય માણસો છે, નાના માણસો છે, જેને એજ્યુકેશનમાં રસ છે, એવી વ્યક્તિને જો સાહેબ જો આગળ અભ્યાસ ના મળે તો આ સરકાર શું કામની? અને આ સરકાર સુધી તમે પહોંચાડો સર કે આ ગરીબ માણસો ઉપર આવો અમાનુષી ત્રાસ ગુજારવાનું બંધ કરે, એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
આ ગરીબના બાળકો તો સાહેબ ડોક્ટર બની જ ન શકે એવી પરિસ્થિતિ છે.
સાહેબ, મારા બાબાને છસો પચીસ માર્ક આવ્યા છે.
માંડ માંડ પૂરો કરતા હોય ક્યાંથી ડોક્ટર બનશે? હા, બોલો.
મારા બાબાને સાહેબ છસો પચીસ માર્ક આવ્યા, જીએમઆરએસમાં મળે એમ છે. હું સિલાઈ કામ કરું છું, એટલે હું એક જ વાલી છું આમાં. પણ એવી તકલીફ છે ને સાહેબ કે હવે મારે સિલાઈ કામમાં બેસાડવો પડશે.
સાહેબ, એનો એનો બાળક છે એ ટેલેન્ટેડ છે, એને વિશ્વાસ છે કે મારો મારો બાળક ભણીને એનો જે ટાર્ગેટ છે, એનો ગોલ છે, ત્યાં સુધી પહોંચી શકે એમ છે.
જો આ જો
પરંતુ આ ભાઈ પોતે સિલાઈ કામ કરે છે, બરાબર છે. હવે એની એટલી કેપેસિટી નથી કે એટલી મોટી તોતિંગ ફી ભરી શકે.
હવે મારે સિલાઈ કામમાં બેસાડવો પડશે. બહુ મધ્યમ વર્ગને બહુ તકલીફ પડી ગઈ છે સાહેબ.
ગરીબના બાળકો તો ડોક્ટર બની જ ન શકે એવી પરિસ્થિતિ.
બની જ ન.
હા, ઉપર જ સીધા વી આવો. હા, બોલ. હા, ઉપર જ સીધા વી આવો. હા, બોલ.